તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે જો ત્રણ સફેદ કબૂતર લઈ આવ્યા છીએ. હેલો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? અત્યારે આપણે સવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, ફર્સ્ટ ક્લાસ એકદમ, અને મસ્ત મજાની સવાર મળી ગઈ છે. જો અત્યારે સૂર્યનારાયણ ઉગું ઉગું થઈ ગયા, એટલે કે અત્યારે તો વાતાવરણ એવું છે એના હિસાબે સૂર્યનારાયણ હજી નથી નીકળ્યા. બાકી તો આમ વાતાવરણ થઈ ગયું છે, થોડુંક વાદળ છે એવું એટલે. બાકી તો અત્યારે સાડા આઠ જેવું ટાઈમ થઈ ગયો છે. અને ખાસ કરીને અત્યારે તો હવે થોડાક દિવસથી તો વાતાવરણ બહુ એવું રહી છે, ભીનું ભીનું અને વાદળ છાયું વરસાદના લીધે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે જો ત્રણ સફેદ કબૂતર લઈ આવ્યા છીએ નવા, અને એક આખું સફેદ છે, એક કાળું સફેદ છે અને એક લાલ સફેદ છે. ત્રણ કબૂતર આપણે લીધા છે, ગોંડલથી લઈ આવ્યા છે આપણે રાખવા માટે શોખ ખાતર. આ ત્રણેય કબૂતર જો અત્યારે ચણે છે, ફર્સ્ટ ક્લાસ એકદમ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ આપણી વાડીની માંડવી છે અને અત્યારે જો લીલી છમ હાઈ ક્લાસ ઊભી છે અને હાઈ ક્લાસ વાતાવરણ અત્યારે થઈ ગયું છે. જો સૂર્યનારાયણ આથમવાની તૈયારી ઉપર છે અને આપણે અત્યારે આવી ગયા છીએ મરચીવાળા પડામાં, એટલે અડધી મરચી સોંપવાની અત્યારે બાકી છે. તમે જોઈ શકો છો, અડધી સોંપવાની બાકી છે અને અડધી સોંપાઈ ગઈ છે. અને પાણી બાણી હાઈ ક્લાસ અત્યારે પાઈ દીધું છે, કેમ કે પાણી થોડુંક થોડાક દિવસ વયા ગયા હતા એટલે પાણી પાવું પડે એમ હતું, એટલે પાણી બાણી પાઈ દીધું છે અને હાઈ ક્લાસ ચકાચક થઈ ગઈ છે. અત્યારે કોઈ પણ જાતનું કાંઈ પ્રોબ્લેમ છે નહીં. આ તમે જોઈ શકો છો. અત્યારે જો આ બધી મરચી પાઈ દીધી, અત્યારે પાણી પાઈ દીધું ને લીલી કરી દીધી છે. આ જોઈ લો, અત્યારે વાવેલી છે આપણે થોડાક દિવસ પહેલાની. એટલે આ મરચી અત્યારે તો ફર્સ્ટ ક્લાસ છે. બાકી હવે બીજો જે આપણી પાસે રોપ છે એ સોંપવાનો બાકી છે, એટલે એ હવે એક બે દિવસમાં સોંપાઈ જાય, કેમ કે એને સોંપવું પડે. એટલે બને ત્યાં સુધી તો હવે જેમ બને એમ વહેલું થાય એ સારું. જેમ વહેલો સોંપાઈ જાય એમ તો એના રોપમાં શું કહેવાય આપણે કે બગડે નહીં અને ભાંગી ન જાય, એના માટે બને ત્યાં સુધી વહેલું કરવું પડે સોંપવાનું. તો હવે વહેલો સોંપવાનો છે અને મજૂરનું થોડુંક તકલીફ છે એટલે સોંપવાનો નથી, તો હવે સોંપાઈ જાય. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં અને જોઈજો, કેમ કે આપણો વીડિયો ખેતીવાડી વિશેનો હોય અને આપણે ખાસ કરીને વાડીએ જ વીડિયો બનાવતા હોય છે, તો વીડિયો આપણા જોતા રહેજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે જે આપણે ચીબડા વાવ્યા હતા, તમે જો અત્યારે આમાં એક ક્લાસ ફૂલ ઉલ આવી ગયા, તમને બતાવું. આ જો અત્યારે ધોમ દુનિયાના ફૂલ આવ્યા, જોઈ લ્યો, જેટલા ફૂલડા છે એટલા બધા ચીબડા થાય. એટલે આપણે હજી થોડોક ટાઈમ લાગશે, કેમ કે આપણે મોડા થોડાક વાવ્યા હતા એટલે ચીબડા મોડા આવશે. બાકી અત્યારે તો થવું થવું થઈ ગયા હોય ચીબડા. અને આ આપણે અહીંયા મગ વાવ્યા છે, મગ હમણાં વાવ્યા છે, તો પાછળથી મગ ને થોડુંક ચોરા ને એવું વાવેતર પાછું કર્યું, કેમ કે આપણે વધ્યું હતું થોડુંક, તો જગ્યાએ પડી હતી, તો પછી થોડુંક વાવેતર કરી દીધું. અને હવે આપણે આગળ જવાનું છે કે નવું થોડુંક વાવેતર શાક બકાલાનું થયું છે, તો એ આપણે જોઈએ. મેથી વાવી, થોડીક મેથી ઝીણી ઝીણી ઉગી છે અને હવે આગળ મેથી બતાવું તમને. તો જો આ આપણે મેથી ઘર માટે ખાવા વાવેલી, જોઈ લો. અને આ આપણી ડુંગળી ઊભી છે. હા મિત્રો, આ આપણી ઘરની માંડવી છે અને આ છે ઓગણચાલીસ નંબર. એટલે આ જો કે અત્યારે બહુ હાઈ ક્લાસ થઈ ગઈ છે, પોપટા પોપટા હાઈ ક્લાસ પાકી ગયા છે અને ઓરામાં જાય એવી થઈ ગઈ છે હવે. એટલે હવે આપણે વેપારી ગોતીને ઓરામાં જવા દેવાની છે. અને અત્યારે આપણે એમ જ આટો મારી છે, તો તમે જોઈ શકો છો માંડવી થઈ ગઈ છે હાઈ ક્લાસ મસ્તીની અને ખાવા જેવી થઈ ગઈ છે. તો આપણે બને ત્યાં સુધી તો બહુ ઉપાડતા નથી, આ તો ખાલી ચેક કરવા માટે, જોવા માટે કેવા પોપટા થયા છે અને કેવાક ગોગળિયા છે, તો એના માટે આપણે ચેક કરવા માટે ઉપાડતા હોય. પણ વાંધો નથી, હાઈ ક્લાસ ખાધા જેવી થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ સુપર. અને હવે આજ તો આપણે માંડવી શેકવાની હોત છે, કેમ કે હવે આપણે થોડીક ઉપાડી છે તો તોડીને પોપટા કાઢીને શેકશું. અને માંડવી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ હાઈ ક્લાસ ખાધા જેવી, દાણા મોટા મોટા થઈ ગયા. તો આપણે હું તમને બતાવીશ પછી માંડવી પોપટા તોડીને, કેમ કે અત્યારે તો છોડવાય છે ઉપાડેલા, એટલે એમાં કાંઈ દેખાય નહીં બરાબર. અને કેવાક દાણા છે એ નો ખબર પડે એટલે પછી હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો અત્યારે આપણે આવો ફાલ છે માંડવીમાં. આ માંડવી એક ક્લાસ આપણી થઈ ગઈ છે, જોઈ લો તમે. ઓગણચાલીસ નંબર છે અને આવા પોપટા છે, એકદમ પાકી ગઈ છે. તમે જોઈ શકો છો આ બે કારેલા અત્યારે જો આ આપણે વેલો છે, એક જ વેલો છે, લીમડે ચડેલો છે. આ એમાંથી બે ઉતરા અને આપણે એક ટાણાનું શાક થઈ જાય એવા હે ઘીસોડા મસ્તીના. આ બે ઘીસોડા એમાંથી અત્યારે જોયું એટલે હતા તો ઉતારી લીધા. ઘીસોડા છે હાઈ ક્લાસ. અને હવે આપણે બીજા વેલામાં જોઈ, એમાં તો લગભગ કઈ હશે નહીં, એ બહુ નાનો હે, એમાં કઈ છે નહીં. પણ આ બે હાઈ ક્લાસ ઉતરી ગયા એટલે વાંધો નહીં. એ બે હાઈ ક્લાસ હતા, લઈ લીધા. જોઈ લ્યો, હાઈ ક્લાસ અત્યારે આપણી ઘરની વાડીના છે. અને કાંઈ દવા ખાતર ને એવું કઈ આમાં નાખવાનું હોતું નથી. અત્યારે ચોમાસાના હોય ને એટલે એવું કઈ નાખવાનું હોય નહીં, એની મેળે મેળે થઈ જાય. એટલે ઉતારી લીધા અને લઈ જાય ઘર બાજુ, ઘરે જવાનું છે. હાલો હવે નીકળીએ, મળશું આગળના વિડીયોમાં.